એક હજારનું દસ ટકાના દરે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? તો મિત્રો, વ્યાજ એટલે વ્યાજ પરનું વ્યાજ, એને ચક્રવૃદ્ધિ વ્યાજ કહેવાય. તો ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવા માટેનું એક સૂત્ર છે કે એ બરાબર પી કૌંસમાં one plus R upon hundred અને એનું એન. તો અહીંયા આપણે એ બરાબર પી એટલે મૂળ સંખ્યા કઈ, એક હજારનું કીધું છે, તો અહીંયા હજાર કૌંસમાં વન પ્લસ આર કેટલો, એટલે વ્યાજનો દર આપણે કેટલો, દસ ટકા આપેલો છે, તો અહીંયા દસ અને છેદમાં સો એનો, અને એન એન આપણે બે વર્ષની મુદત કીધી, તો એન એટલે એ બે. હવે હજાર, હવે અહીંયા આપણે મિત્રો જો સો એકા સો, અહીં પ્લસ એટલે આપણે એનું સાદું રૂપ કરી નાખવાનું, સો એકા સો, સો પ્લસ દસ એટલે એકસો દસ થઈ જશે. તો અહીં કૌંસમાં એકસો દસ છેદમાં સો, હવે એનો આવે સ્ક્વેર. હવે આપણે એક હજાર કૌંસમાં, હવે આખા કૌંસનો સ્ક્વેર છે મિત્રો, એટલે આને આપણે આમ બે વખતે લખી શકીએ કે એકસો દસના છેદમાં સો ગુણ્યા એકસો દસના છેદમાં સો. હવે જુઓ, આ ઝીરો, આ ઝીરો, આ ઝીરો, આ ઝીરો, આ ઝીરો, ઝીરો અને આ ડબલ ઝીરો, આ માઇનસ થઈ ગયું, તો વધ્યું કેટલું કે દસ ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર. તો મિત્રો આપણને મળી જાય કે દસ એક હજારનું દસ ટકાના દરે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ, આનો ગુણાકાર કરીએ એટલે બારસો ને દસ જવાબ આવી જશે.